જય શ્રી કૃષ્ણ મિત્રો, વેટ લોસનો ખરેખર મિનિંગ શું છે એ આજે હું તમને સમજાવીશ. આપણા જે શરીરનું વજન છે તે combination of water, muscle, fat, glycogen અને બોન મિનરલ ડેન્સિટી સાથે મળીને બને છે. હવે તમારે શું લૂઝ કરવું છે? ફેટ. જ્યારે તમે કેલરિક ડેફિસિટમાં જાઓ છો, ઓછું જમો છો, ત્યારે તમારું બોડી વજન ઘટાડે છે. વજન મતલબ આપણું શરીર વોટર પણ ઓછું કરશે, મસલ પણ કરશે, ગ્લાયકોજન પણ ઓછું કરશે અને એક્સરસાઇઝ નહીં કરશું તો ફ્યુચરમાં બોન મિનરલ ડેન્સિટી પણ ઓછી થશે. હવે તમારે ફક્ત શું કરવું છે? Fat loss. તો ત્યારે તમારે બોડીને એક રીઝન આપવું પડશે કે મારે ફક્ત ફેટ લોસ કરવો છે અને બાકી બીજી વસ્તુ રિમેનિંગ જોઈએ છે. તમારે શું જોઈએ છે? Muscles, water, glycogen, bone mineral density. તો હવે તમારે ફક્ત ફેટ લોસ કરવા માટે શું કરવું પડશે? તમારે એક્સરસાઇઝ કરવી પડશે. એટલા માટે લોકો કહે છે કે એક્સરસાઇઝ કરવાથી વજન ઓછો ના થાય. એ સાચું છે, વજન ઓછો થાય છે કેલરિક ડેફિસિટમાં જવાથી.